સુરતમાં એર એમ્બ્યુલન્સ અને સુરત એકસો આઠ ઇમરજન્સી સેવાની પ્રશંસનીય કામગીરી સામે આવી છે, જેમાં એકનો જીવ બચી ગયો. એકસો આઠ ઇમરજન્સી સેવા છેલ્લા સત્તર વર્ષથી gujaratમાં લોકોનો જીવ બચાવવાનું કાર્ય કરી રહી છે. આ સેવાએ સત્તર વર્ષમાં લાખો લોકોના જીવ બચાવ્યા છે. તેની સફળતા બાદ E M I R E green health service અને ગુજસેલના સંયુક્ત ઉપક્રમે એર એમ્બ્યુલન્સની પણ શરૂઆત કરવામાં આવી. એર એમ્બ્યુલન્સની મદદથી અત્યાર સુધી બાવન દર્દીઓની ઇમરજન્સી સમયે એરલિફ્ટ કરી હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવ્યા. મૂળ સુરતના વતની છોતેર વર્ષીય સુનીલાબેન અરવિંદભાઈ શાહ કે જેઓ હરિદ્વાર ફરવા ગયા ત્યાં તેમની બ્રેન સ્ટ્રોકથી તબિયત બગડતા સૌપ્રથમ દહેરાદૂનની હિમાલય હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમને દહેરાદૂનથી આશરે બપોરે પોણા ત્રણ વાગે એરલિફ્ટ કરી surat એરપોર્ટ પર લાવવામાં આવ્યા. surat એરપોર્ટ પરથી સુરત એકસો આઠ ઇમરજન્સી સેવા દ્વારા તેમને સુરતની મૈત્રેય હોસ્પિટલ સાથે ખસેડવામાં આવ્યા છે. એકસો આઠ ઇમરજન્સી સેવા અને એર એમ્બ્યુલન્સના માધ્યમથી વધુ એક દર્દીનો જીવ બચાવવામાં આવ્યો છે. એરલિફ્ટનો સફળ સંકલન એકસો આઠ ઇમરજન્સી સેવાના જિલ્લાના સુપરવાઇઝર રોશન દેસાઈ તેમજ તેમની ટીમે કર્યું હતું. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.